શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા તરફથી આજ રોજ તારીખ 25 5 2025ના રોજ બ્રહ્મભવન ગાંધીનગર ખાતે વાર્ષિક કારોબારીની મિટિંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં ગુજરાતભરમાંથી ભૂદેવ ભાઈ બહેનો મોટી સંખ્યામાં પધારેલ હતા. આ કાર્યક્રમમાં નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ તરીકે અશ્વિનભાઈ ત્રિવેદીનું નામ મૂકવામાં આવ્યું હતું. પ્રદેશમાંથી ડોક્ટર યજ્ઞેશભાઈ દવે, રાકેશભાઈ પાઠક, દિનેશભાઈ રાવલ, અમિતભાઈ મહેતા હાજર હતા. આ મિટિંગમાં બાવળા તરફથી ભરતભાઈ જાની, યજ્ઞેશભાઈ મહેતા, અજયભાઈ દવે, યોગેશભાઈ રાવળ, રોહિતભાઈ ઉપાધ્યાય, દીપેનભાઈ મહેતા તેમજ વિરમગામમાંથી વિરલભાઈ તેમજ અમદાવાદ ગ્રામ્યમાંથી મોટી સંખ્યામાં ભૂદેવ ભાઈ બહેનો આવ્યા હતા.
એક આ પણ આપણી સિદ્ધિ છે કે શિક્ષણ ક્ષેત્રે 6 મિનિટમાં 200.